નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
ભાવનગરના ગાયત્રીનગરમાં આવેલ samapran_societyમાં nal_gatar_connection કાપવા માટે મહાનગરપાલિકાની ટીમ પહોંચી હતી. વસાહતીઓ દ્વારા રિપેરિંગ કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું હોવાની રજૂઆત કરવામાં આવતા ટીમ પરત ફરી હતી. Bhavnagar શહેરમાં આવેલી જર્જરિત ઇમારતો અંગે મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપીને ઇમારત ખાલી કરાવવા સુધીની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના ગાયત્રીનગર સમર્પણ સોસાયટીમાં આવેલ MIG 252માં અગાઉ નોટિસ આપવામાં આવ્યા બાદ આજે nal_gatar_connection કાપવા માટે ટીમ પહોંચી હતી. MIG 252માં રિપેરિંગ કામ શરૂ કરી દેવામાં આવ્યું હોવાની સ્થાનિક વસાહતીઓ દ્વારા રજૂઆત કરવામાં આવતા ટીમ પરત ફરી હતી.